નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આજરોજ ઉપલેટા શહેરમાં મોહરમ તહેવાર નિમિત્તે પીઆઈ ગોહિલ સાહેબ દ્વારા શાંતિ સમિતિની મીટિંગ બોલાવવામાં આવી હતી. આ મીટિંગની અંદરમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો તથા તાજિયા કમિટીના પ્રમુખો હાજર રહ્યા. ઉપલેટામાં હિન્દુ મુસ્લિમ હંમેશા માટે શાંતિપૂર્વક તહેવારો ઉજવે છે. મુસ્લિમોનો તહેવારની અંદરમાં હિન્દુ ભાઈઓનો પૂરેપૂરો સાથ સહકાર મળે છે અને હિન્દુ ભાઈઓના તહેવારમાં મુસ્લિમ ભાઈઓ પણ પૂરો પૂરો સાથ સહકાર આપે છે. ઉપલેટામાં બધા તહેવારો હળીમળી મનાવવામાં આવે છે. ઉપલેટામાં ભાઈચારાની એક મોટું ઉદાહરણ પૂરું પાડે છે. Bureau chief Asif Khokhar, satyna shikhar news, Upleta.
હવે જે મુસ્લિમ સમાજનો આ તહેવાર છે, બધા હળીમળીને ઉજવે. ઉપલેટા તો આપણું બહુ સારું સિટી છે, તો બધા હળીમળીને ઉજવે છે વર્ષોથી, એવી રીતે ઉજવશું. પણ થોડોક એક લાસ્ટ યર બનાવ બન્યો હતો આપણે ધોરાજી.